ગિરિરાજજી, આપણા જે ગિરિરાજજી છે ને, એનો મહિનાનો નવ લાખ રૂપિયાનો ઠેકો છે કોન્ટ્રાક્ટ. એક મહિનાનો કોન્ટ્રાક્ટ નવ લાખ રૂપિયા છે. યાત્રિકો પાસેથી પૈસા લેવામાં આવે, યાત્રિકો પાસેથી પાલના લેવામાં આવે, એ વ્યવહારિક વસ્તુ છે, જે કંઈ ખર્ચો થતો હોય એ લેવામાં આવે. બીજી વસ્તુ એ છે, પ્રસાદ લેવાનું કંઈક હોય તો એનો પણ ચાર્જ લઈ લે મહિના દિવસનો, એમાંય કંઈ વાંધો નથી. પણ યાત્રા દરમિયાન એકો એક વસ્તુના મનોરથી, યાત્રાને પ્રસાદ લેવડાવવાના મનોરથી, રોજના મનોરથી હોય છે, બેઠકજીની તપેલીના મનોરથી હોય છે. એક દિવસમાં દસ તપેલી તો દસ તપેલીના મનોરથી હોય. પાંચ હજાર રૂપિયાનો થાય, પાંચ હજાર ને દસ જણા એટલે પચાસ હજાર રૂપિયા થાય, તો પચાસ હજારની સામગ્રી શ્રી મહાપ્રભુજી તપેલીમાં આરોગ્ય અને બાલક તપેલી એક દિવસની પચાસ હજાર તપેલી થાય. માલા પેરામણીની જે વાત થઈ કે ભાઈ માલા પેરામણીની અંદર કીર્તન થાય છે, વૈષ્ણવ પ્રસાદ લે છે, એમાં શું ખોટું છે? ખોટું એટલું જ છે કે કોકની પાછળ કરવામાં આવે છે. લોટી ઉત્સવ આપણે કરતા હતા તો શું કામ કરતા હતા કે બધા વૈષ્ણવ ત્યાં મથુરા જઈ શકતા નહોતા, પગપાળા ચાલીને જવું, ગાડામાં જવું, કોઈક ભાગ્યશાળી હોય એ મથુરા જઈ શકે, યમુના પાન કરી શકે. એને એવી ભાવના થઈ કે ભાઈ આપણે તો પહોંચ્યા અહીં સુધી, ગામના કેટલાય લોકો એવા છે કે જેને ક્યારેય યમુના પાન ન થઈ શકે, એ લોટીજી પધરાવીને આવે, કીર્તન કરીને બધાને આપણે ભેગા કરવાનું. જ્યારે વૈષ્ણવ ભેગા થાય ત્યારે આપણે ત્યાં કીર્તન કરવામાં આવે, કોઈ વૈષ્ણવ બધા એકત્ર થાય, ભેગા થાય, આપણે મળીને કીર્તન કરીએ, યથાશક્તિ કાંઈ પ્રસાદ વાટીએ. તો વૈષ્ણવ ભેગા થઈને ત્યારે યમુનાજીના એ બધાને એ લોટી ખોલી અને બધાને પાન કરાવતા હતા. તો એમાં કાંઈ બીજી વાત નથી. પણ અત્યારે આજના સમયમાં મથુરા જવું કંઈ બહુ દુર્લભ નથી, બધા આનંદથી જ્યાં દસ દસ વખત જઈ આવે છે. એ સવારે આપણે બેસીએ છીએ રાજકોટથી, રાત્રે મથુરા પહોંચી જઈએ છીએ, કંઈ દુર્લભ નથી અત્યારના સમયમાં કે કોઈ ન જઈ શકે એવું દુર્લભ રહ્યું નથી. બીજું, મથુરા કદાચ પહોંચી જાઓ પણ યમુનાજી જ નથી. મથુરા પહોંચી જાઓ તો જે લોટીજી તમે ભરીને લાવો યમુનાજી ક્યાં છે? યમુનાજી તો હથનીકુંડના ડેમમાં એ બધા કેદ થઈ ગયા છે, અહીંયા ડેમમાં જ યમુનાજી છે, પછી તો યમુનાજીનો પ્રવાહ જ નથી. તો આ તમે આપણે ભરીને લાવીએ, શું લાવીએ? મથુરાની, દિલ્હીની બધી ગટરનું પાણી અહીંયા વહાવે, એને આપણે યમુનાજી કહીને ભરીને પાછા અહીં લાવીએ. તો એ ગટરનું પાણી આપણે બધાને વાટ કરવાની જરૂરિયાત શું? યમુનાજી જ નથી પહેલી વાત. નહીં, કોઈ પણ કારણ હોય પણ યમુનાજી નથી એ હું નથી કહેતો. રાજકોટની સંમેલન થયું હતું તો એકતાલીસ બાલક બિરાજતા હતા, ગોસ્વામી બાળકો, એકતાલીસ ગોસ્વામી બાળકો હાજર હતા. અને હું તો કદાચ કહું તો ના, હું તો પેલા પાંચ વર્ષ પહેલાં મેં તો કીધું હતું, પણ કે નાસ્તિક છે, આ લોકોને કંઈક ભાવના જ નથી, આવું બોલ્યા જ કરે, આવું થોડું હોય, યમુનાજી તો યમુનાજી છે. પણ એકતાલીસ ગોસ્વામી બાળકો ભેગા થયા હતા રાજકોટના સંમેલન થયું ત્યારે, અને એમાં સૌથી વરિષ્ઠ ગોસ્વામી બાલક શ્રી ઘનશ્યામલાલજી મહારાજ શ્રી એ અધ્યક્ષ હતા.
કામણવાળ સપ્તમ પીઠાધીશ્વર એ અધ્યક્ષ હતા અને અધ્યક્ષ સ્થાનથી છેલ્લે એ જ વસ્તુ ઠરાવ પસાર કર્યો કે યમુનાજી ત્યાં એક બૂંદ યમુનાજી નથી. હવે એ જલ ગમે એથી સારું રહી જાય એના કારણે કે યમુનાજી છે એમ આપણે ના કહેવાય કે એવું ને એવું રહે એટલે યમુનાજી છે. એટલે કેટલા એને વાસવાળું નીકળે છે, એકદમ બેફામ વાસવાળતું જલ હોય કે જે આપણે ખોલીએ તો લઈ ન શકીએ એવું પણ નીકળે છે. પણ કોઈ વરસાદ વરસ્યો હોય ને એ વરસાદનું જલ એ સમયમાં કોઈ સારું હોય તો કદાચ હોઈ શકે. બાકીના સમયમાં એ હથનીકુંડ ડેમની અંદર જ યમુનાજી બિરાજે છે, ત્યાંથી આગળ યમુનાજીનો કોઈ પ્રવાહ જ નથી. તો અહીં જે યમુનાજી મથુરા ગોકુલમાં આવે એ યમુનાજી એમાં એક બૂંદ હોતા નથી. એટલે આ તો બધાએ નક્કી કરેલું છે, મારું એકલાનું મંતવ્ય નથી. આંદોલન પણ થયું અને ગોસ્વામી બાળકો પણ કેટલામાં ભાગ લીધેલો છે. એટલે બધી સત્ય હકીકત છે કે યમુનાજી નથી એટલે તો આપણે લડીએ છીએ કે ભાઈ યમુનાજીને છોડો, એ ડેમમાં તમારે યમુનાજીના પ્રવાહને છોડવો જોઈએ. બધું ડેમમાં પાણી એ વોટર સપ્લાય થાય, એમાંથી ખેતીમાં જાય, સિંચાઈમાં જાય, એ બધું યમુનાજી. પણ આપણે મથુરા કે ગોકુલની અંદર શ્રી યમુનાજી નથી. હવે એ જલ કદાચ આપણે અહીં લઈને આવીએ તો એના કરતાં તો આપણા કૂવાનું જલ કે આપણી નળની લાઈનમાં આવતું જલ છે એ કમસે કમ પીવા લાયક સુંદર પાણી તો છે, એ પણ નથી. એવી પરિસ્થિતિ છે, દુઃખદ પરિસ્થિતિ છે. હવે છે એ તો છે, તો લોટી ઉત્સવ કરવાથી, અત્યારના સમયમાં લોટી ઉત્સવ કરવાથી એનું ઔચિત્ય શું?
તો બધા બાળકો વચનામૃત કરે યમુનાજીને સાફ.
હા, વચનામૃત કરે પણ યાત્રા ઉપાડે છે, ત્યાં જ સ્નાન કરે છે, એ વાંધો છે. પાછા અહીંયા લઈને પાછા નિયમ લે. પણ તમે કહો છો કે યમુનાજી નથી તો નાવ છો, ડૂબકી શું કામ મારો છો? આમાં શા માટે કુંવારો ભોગ ધરો છો? એ વાત તો કહો ને, શા માટે કુંવારો ભોગ ધરો છો? યમુનાજી નથી તો કેને કુંવારો ભોગ ધરો તમે?
વાત સાચી છે.
એનું કારણ એ છે કે ભાઈ પ્રવાહ જે છે, જલ જો મૂળ યમુનાજીનું જલ આવતું હોય તો આપણે એ મથુરામાં આપણે યમુનાજી કહેશું, પણ યમુનાજી ઉપરથી જ બંધ થઈ જશે, પ્રવાહ યમુનાજીનો નથી, બીજું જલ ત્યાં ગટરનું મલિન જલ ત્યાં વહાવવામાં આવે છે. તો આપણે બધાની માંગણી છે, ગોસ્વામી ઘનશ્યામલાલજી મહારાજથી પણ ઠરાવ એ જ આજ્ઞા કરેલી છે કે ભાઈ બધા વૈષ્ણવ આપણે બધા માટે યમુનાજી આપણું સર્વસ્વ છે, પણ છે નહીં, એક બૂંદ પણ યમુનાજી નથી. પણ આટલી વસ્તુ વિચાર તો બધાએ નક્કી કરીને કર્યો જ છે, પણ કોઈ પાછું યાત્રા બંધ રાખી નથી કોઈએ કે યાત્રા વખતે કોઈ યમુના પાન કરવાની મનાઈ કરી નથી. હું તો કોઈનો મેં નથી કર્યો કોઈ દી. મેં મેં તો પાને હમણાં ઘણા ટાઈમથી પાંચ વર્ષથી પાન નથી કર્યું યમુનાજી. એટલે એ જ બાળકોને મારે એ જ કહેવાનું હતું કે ઘનશ્યામલાલજી મહારાજ મને બોલવાની કે શું ના પાડી દીધી કે કોઈ માઇક આપ્યું જ નહીં. મેં બે મિનિટ કીધું હતું, મેં કીધું બે મિનિટ તમે કહ્યું તો બે મિનિટ મારી વાત રજૂઆત કરો, કારણ કે બધાએ બધું તો કહી દીધું છે કે યમુનાજી નથી બધું. બે મિનિટ મારે એ જ કહેવાનું હતું કે યાત્રા ઉપાડો છો ત્યારે કુંવારો ભોગ ધરો છો, તમે પૂજન કરો છો, વૈષ્ણવને પાન કરાવો છો, તમે પાન કરાવો છો, એ શું? એટલું મારે કહેવાનું હતું, પણ માઇક આપ્યું જ નહીં તો શું થયું? મેં નથી કર્યું, હું તો કરતો નથી, બાકી તો હું કંઈ કહી ન શકું. એટલે એ જ મારે કહેવા, તમારો પ્રશ્ન સાચો છે. એ સંમેલનમાં મારે એટલું જ બોલવાનું હતું કે આનું શું, આ તો કંઈક નિર્ણય કરો, એટલા બધા ભેગા બિરાજો છો.
પણ બોલ, એ આ મુદ્દો કોઈ રજૂ જ નથી કર્યો, ન વૈષ્ણવ કોઈ રજૂ કર્યો નથી, કોઈ ગોસ્વામી બાલક આ વિશે કાંઈ બોલ્યું. પણ મને એમ કે મારો વારો આવશે છેલ્લે કદાચ આપશે, પણ ડરાઈને થયું ત્યાં સુધી ન આપ્યું, એટલે મેચ ફિક્સ થઈ ગયો. મેં કીધું મારે તો મેં એને આયોજકને એટલું જ કીધું કે મને એક મિનિટ તમે ટાઈમ આપ્યો તો એક મિનિટમાં મારી વાત પૂરી કરી દે. બધાએ વીસ વીસ મિનિટ લીધી છે, કોઈ પંદર મિનિટ બોલ્યા, કોઈ વીસ મિનિટ બોલ્યા, એ બધું બોલી દીધું, એ બધું સાચું જ છે. પણ મારે મારો મુદ્દો મારે એક મિનિટમાં રજૂ કરવો હતો, એટલો ટાઈમ તમે મને આપ્યો નહીં. અને પછી તમે એમ કહો ઠરાવમાં સહી કરો, તો મેં કીધું ખાલી સહી કરવાનું કીધું હોત તો હું જુનાગઢથી કરી દેતા, રાજકોટ છ કલાક બેઠો તો કામ રહ્યો અહીંયા. તો આવી વાત છે. મારે એટલું જ કહેવું હતું કે આ શું, આના વિશે કંઈક નિર્ણય કરો કે તમે યાત્રા શું કામ ઉપાડો છો જો યમુનાજી નથી તો? યાત્રામાં બે થી ત્રણ કરોડ રૂપિયા કમાવો છો, બે બે ત્રણ ત્રણ કરોડ રૂપિયા કમાવામાં આવે છે યાત્રાની અંદર, કોઈ મફત થતી નથી. પણ યમુનાજી હોય તો ને, યમુનાજી જો વહેતા હોય તો આપણે એ માની લઈએ ચાલ. એટલે તો સાઠ સિત્તેર ટકા અમારા તરફથી ભૂલ છે બધાની, ત્રીસ ટકા વૈષ્ણવની તો માનવી પડે હો. ત્રીસ ટકા વૈષ્ણવની પણ ભૂલ હોય, પણ સિત્તેર ટકા અમારો દોષ હોઈ શકે કે શ્રી યમુના આ એટલે અમારો દોષ તો એ કે અમે યાત્રા ઉપાડે ત્યારે વૈષ્ણવ આવે છે ને, પણ યાત્રા ઉપાડવામાં શાસ્ત્ર એમ કહે છે, શાસ્ત્રનું સ્પષ્ટ વિધાન છે કે યાત્રાની અંદર કોઈ દ્રવ્ય કમાય, ફક્ત યાત્રાની અંદર તીર્થ પુરોહિતો હોય છે એને જ દ્રવ્ય લેવાનો અધિકાર છે. અન્ય કોઈ પણ તીર્થયાત્રામાંથી દ્રવ્ય કમાય તો માતૃગમનનો દોષી છે. માતા સાથે પત્ની જેવો વ્યવહાર કરવાનો જે દોષ લાગે એ દોષ તીર્થમાં પૈસા કમાવનારાને લાગે છે. આ શાસ્ત્ર વિધાન છે. ભાઈ ભંડાર પૂરતું થોડું કમાવાનું હોય, કમાવાના બીજા ઘણા રસ્તા છે. ભંડાર તો ભંડાર તો સામાન્ય વસ્તુ છે, ભંડાર તો સામાન્ય વસ્તુ છે. જોઈ લ્યો એક વસ્તુ, જો યાત્રિકો પાસેથી પૈસા લેવામાં આવે, યાત્રિકો પાસેથી પાલના લેવામાં આવે, એ વ્યવહારિક વસ્તુ છે, જે કંઈ ખર્ચો થતો હોય એ લેવામાં આવે. બીજી વસ્તુ એ છે, પ્રસાદ લેવાનું કંઈક હોય તો એનો પણ ચાર્જ લઈ લે મહિના દિવસનો, એમાંય કંઈ વાંધો નથી. પણ યાત્રા દરમિયાન એકો એક વસ્તુના મનોરથી, યાત્રાને પ્રસાદ લેવડાવવાના મનોરથી, રોજના મનોરથી હોય છે, બેઠકજીની તપેલીના મનોરથી હોય છે. એક દિવસમાં દસ તપેલી તો દસ તપેલીના મનોરથી હોય, પાંચ હજાર રૂપિયાનો થાય, પાંચ હજાર ને દસ જણા એટલે પચાસ હજાર રૂપિયા થાય, તો પચાસ હજારની સામગ્રી શ્રી મહાપ્રભુજી તપેલી મારો કે બાલક તપેલી એક દિવસની પચાસ હજાર તપેલી થાય. હિસાબ માંડો, તમને હિસાબ માંડું છું કે પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર ને એક રૂપિયાની તપેલી, એક બાલકની તપેલીના પાંચ હજાર એક રૂપિયા નક્કી કરવામાં આવ્યા, અઢી હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા. એ દિવસે દસ જણાની આવે, દસ જણા ના ન પડે કે ભાઈ દસ જણા તમારો દસ દિવસ વારો આવશે, એક દિવસમાં એક તપેલી થશે, એમ નથી કહેવામાં આવતું. દસ જણા દસ આવી જાઓ, વીસ હોય તો વીસ, જેટલા થાય એટલા.
પછી દરેક પ્રકારના મનોરથ હોય, કુંવારા, છપ્પન ભોગ, આ આ ફલાણો મનોરથ, ઢીકણો મનોરથ, એ બધાના પૈસા લેવામાં આવે. તો યાત્રાનો ખર્ચો તમે ઓલરેડી યાત્રિકો પાસેથી લઈ લીધો છે, આ બધાય બીજા મનોરથની જરૂરિયાત શું? બધો ખર્ચો આવી ગયો છે, બધા પાસેથી લઈ લેવામાં આવ્યો છે, તો પછી વધારાનો જે છે એ શું છે? એ નફો છે. અને યાત્રિકોની પાસેથી જે લેતા હોય, આપણને યાત્રા ઉપાડી નથી, મને અંદાજ નથી કે યાત્રિકો પાસે એમાંથી કેટલો ગાળો છે એ આપણને ખબર નથી. પણ કોઈ ન કમાતું હોય તો સારી વાત છે, એમાં કંઈ વાંધો નથી. પણ મોટા ભાગે યાત્રા કરવામાં આવે છે એની અંદર પૈસા વધતા હોય છે, નિશ્ચિત છે. અને એ મોટામાં મોટું પાપ છે યાત્રામાં. આ સિદ્ધાંતના રૂપમાં કોણ કમાણું કોણ ન કમાણું, અને એવી યાત્રા કરનારા પણ છે કે જેને સામે પૈસા વાપર્યા, એવા પણ છે. એવું નથી, અમારા ગોસ્વામી બાળકોમાં એવા પણ છે કે જેણે વ્રજની અંદર સામેથી પૈસા વાપર્યા, ઘરે પણ ન લાવ્યા અને વૈધાએ ત્યાં ને ત્યાં વાપર્યા, અહીંયા સમારકામમાં વાપર્યા, ગૌશાળામાં વાપર્યા, વ્રજવાસીને આપ્યા, અને ઘરમાં લાવ્યા નહીં દ્રવ્ય, વૈધું. અને અમારા જે એક ભાઈ માંડવીવાળા શ્રી રવિન્દ્રબા નામે આપી દઉં, રવિન્દ્રબા, એમણે યાત્રા કરી, એમણે એક પણ પ્રકારનો મનોરથ કોઈનો લીધો નથી. ભંડાર પોતાનો અલગ રાખ્યો છે, યાત્રાનો ભંડાર જુદો અને પોતાનો ભંડાર પણ જુદો. કોઈની પાસેથી કોઈ દ્રવ્ય લીધું નથી. કોઈ બેઠકજીમાં, કોઈ પણ બેઠકજીની અંદર જારી ચરણ સ્પર્શના પૈસા લેવાતા હોય, અહીંયા વૈષ્ણવને જારી ચરણ સ્પર્શ કરવાની પણ મનાય. કુંવારો, છપ્પન ભોગ બધું જ પાલમાં કર્યું, અને એમ કહે છે કે મેં એક રૂપિયો કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો મનોરથ લીધો નહીં, છતાં મને પૈસા વધ્યા. તો જે લોકો પહેલેથી આયોજન કરતા એને કેટલા વધતા હશે, છતાં પૈસા વધ્યા, એ કુંડના રિપેરિંગમાં કે ત્યાં ને ત્યાં વ્રજના કોઈ કાર્યાર્થ ત્યાં વાપરવા માટે આપ્યા છે. પણ મને પૈસા વધ્યા એ પોતે બોલ્યા છે કે મેં એક પૈસો કોઈનો લીધો નથી, બસો વૈષ્ણવની યાત્રા અને એમાં જો પૈસા વધતા હોય તો હજારો માણસોને લઈને આપે છે. વીઆઈપી ફેસિલિટી, યાત્રામાં વીઆઈપી શું? વીઆઈપી પાલના જુદા અને સાદા પાલના જુદા. તો યાત્રામાં તો યાત્રા હોય, એમાં વીઆઈપી કોણ હોય યાત્રામાં? યાત્રામાં વીઆઈપી કેવા? અને વીઆઈપી હોય તો યાત્રા શું? એ પર્યટન છે કે યાત્રા છે? કે વીઆઈપી પાલ, વીઆઈપી ફેસિલિટીવાળા પાલ, સાદા પાલ. તો એ બધી વસ્તુ શું છે કે કંઈક આપણો પર્યટનનો, ટૂરનો અહીંયા ભાવ એવો આપણો રહેલો છે અને આવું પ્રકાર થાય છે. પણ સિદ્ધાંત એમ કહે છે કે યાત્રાની અંદર યાત્રાની અંદર જો દ્રવ્ય કમાવામાં આવે સૌથી મોટું પાપ છે. તીર્થને વેચવું એટલે ભગવાનને વેચવું, ભગવાન વેચવું એટલે ચૌદ લોક બ્રહ્માંડને વેચી નાખવું. આ સિદ્ધાંત છે. પછી કોઈ કમાય કે ના કમાય એની વાતની વાત છે. પણ આ કમાવાનો જે ધંધો હતો, તમે કે યમુનાજી નથી, પણ નિયમ ત્યાં જ લેવામાં આવે, છપ્પન ભોગ ત્યાં કરાય, કુંવારો ત્યાં કરાય, તો યમુનાજી તો છે નહીં, તો કેને ગટરના, દિલ્હીની ગટરને કુંવારો કરો છો, એને શૃંગાર ધરાવો છો, તો આ વસ્તુ મારે કહેવાની હતી, એ આપણે બોલ્યા અત્યારે હરિભાઈ બોલ્યા, એ હું કહેવાનો હતો, પણ મને બોલવા દે તો થાય ને. આપણે બોલીએ તો અમારા દાદાભાઈ શરદ દાદા એ વચ્ચેથી કૂદીને બોલી આવ્યા, તો બોલવાનું મારે કહે એ કેન્સલ હતા, નકર એ કે લાવો મારો વારો એમ કરીને ક્યારે છે મારો વારો બતાવો. તો વચ્ચેથી બોલ્યા તો વારો આવ્યો ને, કે હું વાટ જોતો કે ભાઈ આપણે એટલા બધા બેઠા છે તો એક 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 મિનિટ તો બધાને આપવી જ જોઈએ હકીકતમાં. તો કાંઈક મેચ એવો ફિક્સ થઈ ગયો કે અમુક લોકોને ન બોલવા દેવું, કારણ કે એ વખતે ત્રણ યાત્રાવાળા બેઠા હતા, એ મંચ ઉપર ત્રણ યાત્રા ઉઠાવવાવાળા ત્રણ જણા બેઠા હતા. એટલે મારે બોલવું હતું કે ભાઈ આવો તો કંઈક નિર્ણય કરો કે જ્યાં સુધી યમુનાજી નહીં પધારે ત્યાં સુધી વ્રજયાત્રા નહીં થાય. વ્રજયાત્રા નહીં થાય, વ્રજયાત્રા થશે તો પણ એ યમુનાજીનો કુંડવારો કે લોટીજી ભરવા કે પાન કરવા કે એવું અમે કાંઈ કરશું નહીં, તો વ્રજયાત્રા બંધ રાખશું એવું તો કંઈક નિર્ણય થવો જોઈએ. પણ દરેક જગ્યાએ સિદ્ધાંત સાથે મોટી છેડછાડ થયેલી છે. આ બધું તમને બતાવું છું એટલા માટે કે તમારી અંદર એક શંકા કંઈક પ્રકટ થાય કે દાળ બધી એકદમ સફેદ નથી, આમાં કાંઈક કાળું છે. એ કાળું કાંઈક ને કાંઈક છે, શું છે એ આપણે સિદ્ધાંતથી ખબર પડી જશે, સિદ્ધાંત જાણશું તો. આટલી બધી આપણે જે શ્રી મહાપ્રભુજીના બેઠકજીની વાત કરીએ, શ્રી મહાપ્રભુજીના બેઠકજી, મહાપ્રભુજીના બેઠકજીમાં તમે જાઓ, અપરસમાં નહાઓ, તમારી પાસે અપરસમાં નહાવાનો ચાર્જ લેવામાં આવે, જારીજી ભરવાનો નછાવર લેવામાં આવે, સેવકી અલગ લેવામાં આવે, ભેટ તમે કંઈક અલગ ધરો. તો મહાપ્રભુજીની બેઠકજીની જારીજી ભરવા માટે એટલા બધા ચાર્જ ચૂકવવા પડે. પણ એ વાત છે ને, એ વાત છે કે હવે આપણે આપણે માને કે શ્રી મહાપ્રભુજી બેઠકજી જારીજી ભરીએ, પણ શું એ જરૂરી છે? પૈસા દઈને જારીજી ભરવા કંઈ જરૂરી છે કે એ એ મહાપ્રભુજીને પૈસા દઈને આપણે જારીજી ભરવા એ શું આવશ્યક છે? કે લોકોને એમ થાય કે જારીજી ભરવા જોઈએ, પણ જારીજી ભરવા જરૂરી છે? મહાપ્રભુજી તો એમ આજ્ઞા કરી રહ્યા છે કે મારા જારીજી ભરવાની કાંઈ જરૂર નથી, તમારા ઘરમાં ઠાકોરજીને પધરાવીને જારીજી ભરવા જોઈએ, એટલા માટે તો હું પ્રકટ થયો છું, તો મારે જારીજી ભરીને અહીં પચાસ પચાસ જારીજીની લાઈન લગાવો. અને પૈસા લે છે, શું કામ લે છે? એક તો રોટલા ખાવાની તો વાત બાકી, પણ બીજું એક રહસ્ય તમને કહું હું કે રોટલા ખાવાની વાત તો સામાન્ય છે કે એમને એમ ખાલી ભેટ આવે ને તો રોટલા નીકળી જાય, એમાં કોઈ સવાલ નથી. પણ રોટલા નહીં, પણ એને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બેઠકજીના કોન્ટ્રાક્ટ પૈસા દઈને કોન્ટ્રાક્ટ લીધો હોય છે, એટલે નફો તો કરવો જોઈએ કે ના કરવો જોઈએ? પાંચ લાખ બે લાખ રૂપિયા તમે એની કોન્ટ્રાક્ટની ફી આપી છે, એ કોન્ટ્રાક્ટ કોણ લે છે? અમે લોકો. એ એ કોન્ટ્રાક્ટ કોણ લે છે? અમે. અમારે જે બેઠકજી છે કોન્ટ્રાક્ટ ઉપર કોણ ચલાવવા આપતા હોઈએ છે, તો એ લોકો પેલા અમારા પૈસા આપશે, પછી કંઈક વધશે એ એના ભાગમાં આવશે. તો બાપુજીને વેચવાનો ધંધો કોણ કરે છે? હા, અમારી ભૂલ છે, ભલે હું નથી, આમ એકે બેઠકજી છે નહીં.
આ રેલો ક્યાંથી આવે છે, આ ચક્ર ક્યાંથી ચાલે છે એમ બતાવું છું. આપણે એમ કે મુખ્ય દોષિત છે, ભાઈ મુખ્ય એ દોષિત નથી, પણ એને કોન્ટ્રાક્ટ પર લીધેલું છે. પેલા કોન્ટ્રાક્ટના પૈસા પૂરા થશે પછી વધશે એના ઘરમાં આવશે. રોટલા તો એમને એમ નીકળી જાય, ખાલી માંગે તો એ નીકળી જાય.
પચાસ રૂપિયા ચાલી.
રોટલા તો ખાલી સેવકી માંગે તો એ નીકળી જાય, એમાં કોઈ મોટી વાત નથી. પણ આ મહાપ્રભુજી આપણા કોન્ટ્રાક્ટ ઉપર, આ કોન્ટ્રાક્ટ ઉપર આપવાની વસ્તુ છે શ્રી મહાપ્રભુજી. એક મહાપ્રભુજી વાક્ય આપણે વેચી નાખીએ. એક વૈષ્ણવ મને કીધું કે ભાઈ અમારા સુરાપુરા બાપા હોય ને, અમે એને દેરી બનાવીને અમે એને એની સુરક્ષા કરીને આપીએ, એનો કોન્ટ્રાક્ટ ન ઉપાડીએ. તમે તમારા બાપુજીનો કોન્ટ્રાક્ટ ઉપાડો છો. vaishnav કે તમારા બાપુજી જ છે, તમારા પિતા છે, એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો કાંઈ ગોટાળો થઈ રહ્યો છે કે નહીં? આ બધું આપણે વિચારવું પડશે શાંતિથી. કોઈ ટીકા કરવા માટે નથી કહેતું, આપણા પ્રશ્ન છે આ. એ પ્રશ્ન આપણે પણ એમ સપ્લાય જઈએ છીએ ને, બીજું કાંઈ નહીં. હવે આપણને કંઈ વાંધો નથી કોઈ ચલાવે કે ન ચલાવે, પણ આપણે અહીંયા જઈને અધર્મમાં પણ આપણો ભાગ આપણો હોય છે. એક વસ્તુ સમજી લ્યો કે શાસ્ત્ર, આપણું ભાગવત શાસ્ત્ર, ભાગવત શાસ્ત્ર એમ કહે છે કે અધર્મ હોય, કોઈ પણ અધર્મ થાય તો અધર્મ કરનાર દોષિત, અધર્મ કરનાર દોષિત છે એ નક્કી છે. અધર્મમાં જે સંમતિ આપનારા હોય છે, એમાં ભાગ લેનારા હોય છે, એ ત્રણેય સરખા દોષિત છે. આ ભાગવતજી કહે છે કોઈ પણ અધર્મ થયો તો અધર્મ કરનાર દોષિત છે એ નક્કી, પણ અધર્મમાં સાથ આપનાર એ પણ દોષિત છે, એમાં સહમતિ આપનાર એ પણ દોષિત છે. ભીષ્મ પિતામહ જે છે એમણે કોઈ દોષ કર્યો, જીવનમાં કોઈ દોષ નથી કર્યો, એવા ભક્ત છે. એના જીવનમાં એમણે કંઈ દોષ નથી કર્યો, પણ દુર્યોધનના પક્ષમાં રહ્યા, ત્યાં સહમતિ છે એની. તો મહાન ભક્ત છે ભગવાનના, એમણે જીવનમાં કોઈ દોષ કર્યો નથી, પણ છતાં બાણની સૈયા ઉપર સૂવું પડે છે. એટલે ભાગવત આપણું એમ કહે છે કે અધર્મ કરનાર દોષિત, અધર્મમાં સાથ આપનાર દોષિત, અને એમાં સહમતિ આપનાર એ પણ એટલો જ દોષિત છે. આપણે બેઠકજી ગયા, મહાપ્રભુજીનો કોન્ટ્રાક્ટ કોઈ ઉપાડ લીધો, પૈસા કોકે લઈ લીધા, કોન્ટ્રાક્ટરને કમાણીથી જે કાંઈ થયું હોય, પણ આપણો એમાં ભાગ કેટલો કે આપણે અહીંયા એકાવન રૂપિયા આપીને જારીજી ભર્યા, એટલે આપણે સરખો દોષિત થઈ ગયા. અધર્મમાં આપણે સપડાઈ તો ગયા ને. આપણને એમ છે કે મેં તો ધર્મ કર્યો, પણ ધર્મ કર્યો કે અધર્મ કર્યો? શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. પાછું ઘણા એમ કહે છે કે તમારી ભાષા ખરાબ, તમે બધા દોષ જ જુઓ છો. ભાષા ખરાબ કે દોષ જોવાની વાત નથી, પણ જે સામે દેખાઈ રહ્યું છે આપણને, આમાંથી કંઈક રસ્તો કાઢવા માટે બોલવામાં આવે છે કે આપણે આમાં ફસાઈએ નહીં. આપણે આપણે શુદ્ધ મહાપ્રભુજીએ બતાવેલા શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિના સિદ્ધાંતને જીવી શકીએ છીએ. આ બધાયથી આપણે બચી શકીએ છીએ, ન બચી શકીએ એવું નથી.
આપણે બચી શકીએ છીએ, પણ આપણને ધર્મ અધર્મની ભેદની ખબર નથી. મૂળ તકલીફ આપણી એ છે કે આપણને ખબર નથી કે ધર્મ થઈ રહ્યો છે કે અધર્મ થઈ રહ્યો છે. ધર્મનું લક્ષણ શું, અધર્મનું લક્ષણ શું, આપણને ખ્યાલ આવે છે કે આપણે સપડાઈ જશું તો આપણે દોષિત બની જશું. આપણે સરખો ભાગી દોષિત છીએ, કારણ કે vaishnav પૈસા આપે છે તો કોન્ટ્રાક્ટ અપાય છે. કાંઈ આવકનો અહીંયા કોન્ટ્રાક્ટ, જે બેઠકજીમાં કાંઈ આવક નથી ત્યાં કાંઈ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ નથી. અહીંયા કોણ કોન્ટ્રાક્ટ લે? જંગલમાં રહીને કોણ રહે? બદ્રીનાથના બેઠકજીમાં અહીંયા કોણ આવે ને કોણ જાય? છ મહિના બરફમાં ઢકાયેલા હોય તો એવી જગ્યાઓમાં કોન્ટ્રાક્ટ વાળો કોઈ હોય નહીં કે ત્યાં કોઈ આવન નથી, નથી કોઈ આવક થવાની. પણ જ્યાં આવક છે, જ્યાં પૈસા અપાઈ રહ્યા છે, જ્યાં પૈસાનું ખૂબ મોટું, ગિરિરાજજી, આપણા જે ગિરિરાજજી છે ને એનો મહિનાનો નવ લાખ રૂપિયાનો ઠેકો છે કોન્ટ્રાક્ટ. એક મહિનાનો કોન્ટ્રાક્ટ નવ લાખ રૂપિયા છે. સાદી સિઝનનો, યાત્રાની સિઝનનો વધારે છે. તો નવ રૂપિયા મહિનાનો કોન્ટ્રાક્ટ જો લેતો હોય કોઈ એક વ્યક્તિ, તો એમાં લાખ બે લાખ એને કંઈક વધવા જોઈએ કે ન વધવા જોઈએ? એ દ્રષ્ટિથી આ કામ કરતો હોય છે કે ભાઈ નવ લાખ તો એને આપી દેવાના છે, આપીને આવ્યો છે, આ આપી દેવાનું નહીં પણ આપીને આવ્યો છે. તો આ પ્રશ્ન આપણા છે કે આવા પુષ્ટિ માર્ગની અંદર જ્યાં ને ત્યાં અવસ્થામાં એ ગડબડ ઉત્પન્ન થઈ છે, એમાંથી આપણે બચી શકીએ કે ન બચી શકીએ? મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે આપણે બચાવવા માટે જ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે, ગૃહે સ્થિત્વા સ્વધર્મતા. ઘરમાં તમે રહીને જ ઠાકોરજીની સેવા કરવાથી તમે આ બધાથી બચી શકો છો. ત્યાં કોઈ તમારે જારીજી ભરો સવાર સાંજે કોઈ પૈસા લેતું નથી, તો ત્યાં ભરવું નથી. તમારા ઘરમાં જારીજીના કોઈ પૈસા લેતું નથી. સવારથી સાંજ સુધી ઠાકોરજી જારીજી ભરો, દરેક સમયમાં ભરો, કોઈ પૈસા લેતું નથી. મહાપ્રભુજી આપણને ગૃહે સ્થિત્વા સ્વધર્મતા મેરો સર્વસ્વ દેથો, શ્રી મહાપ્રભુજીએ પોતાનું સર્વસ્વ આપણને પધરાવ્યું છે અને ઘરમાં રહીને સેવા કરવાની શ્રી મહાપ્રભુજીની જે પદ્ધતિ છે એ પ્રમાણે જો આપણે જીવન જીવીએ તો આપણે કોઈ જારીજી ભરવાના પૈસા દેવાની જરૂર નથી. અને ઠાકોરજીની જારીજી ભરતા આપણને મહાપ્રભુજી શીખવાડે છે. મહાપ્રભુજીની જારીજી ભરવાની કોઈ પ્રથા નથી કે મહાપ્રભુજીની બેઠકજી જાઓ એટલે જારીજી ભરવા જોઈએ, એવી કોઈ રીત નથી. છતાં આપણે બધા, અને કેટલા જારીજી જો તમે ગયા હશો વ્રજમાં કે ક્યાંક જોતા હો તો પચાસ પચાસ સાઠ સાઠ જારીજી એક હારે હોય તો જારીજી એક હોય, બે હોય, પચાસ જારીજી, સાઠ સો જારીજી, ક્યાંય સેવા પ્રકારમાં જોયું નથી આપણે કે આટલા બધા જારીજી ભરાતા હોય. જે આવે જારીજી ભરે, જે આવે જારીજી ભરે.
તો મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે આપણા ઘરમાં સેવા કરશું તો ત્યાં આપણે જારેજી ભરશું તો કોણ આપણી પાસે પૈસા લેશે? અને આપણે સાક્ષાત મહાપ્રભુજી કહે છે મેરો સર્વસ્વ દેત હું, હું મારું સર્વસ્વ હું તમને આપું છું, એમાં કાંઈ ઓછું આપતો નથી, મારું સર્વસ્વ એટલે બધું જ હું તમને આપી દઉં છું. એ આપણા ઘરમાં બિરાજતા આપણા ઠાકોરજી છે અને એની આપણે જો સેવા કરવા માંડશું, ઘરની અંદર રહીને સેવા કરતા થઈ જશું તો આપણે બધા અનર્થમાંથી બચી જશું. આપણે આ રોવાનો વારો નહીં આવે કે અમે ત્યાં ફસાઈ ગયા, વાં ફસાઈ ગયા, આને આટલા લઈ લીધા અમારી પાસે, ત્યાંથી આટલા લઈ લીધા, ઓલા આટલા માંગે, ઓલા આટલા માંગે. ચારે બાજુ આપણે જોઈએ છીએ તો વૈષ્ણવ વ્રજમાંથી આવે બિચારા કકડાટ કાઢતા હોય કે વાં આટલા માંગે, બધા પૈસા માંગે, વાં હિંડોળા પલનો ઝુલાવો, આટલા પૈસા ધરો, આ ભગવાનને પલને ઝુલાવો. ભાઈ પલને એમને એમ ઘરમાં રોજ ઝુલાવીએ આપણે, ઝુલાવો હોય તો પલના રોજ થઈ શકે, શા માટે એ સો રૂપિયા દઈને ઝુલાવીએ આપણે? શ્રી મહાપ્રભુજી આપણને એમ કહે છે કે ઘરમાં રહી ઠાકોરજીની સેવા કરો, ઘરમાં રહીને મનોરથ કરો, ઘરમાં રહીને ઠાકોરજીને વિવિધ સામગ્રી અરોગાવો, સેવા કરો. પણ આપણે એ આપણને જે મહાપ્રભુજી કહે છે અનુકૂળ નથી આવતું. તો મહાપ્રભુજી કહે છે ઘરમાં રહી એકાંતમાં તમે તમારા પરિવારના સભ્યો સહિત ભગવત સેવા કરો. આપણને અનુકૂળ નથી આવતું. આપણે બધાને ઠાકોરજી ભેગા કરવા, અન્નકૂટ કરવા, કુંજના મનોરથ કરવા, બધાય ઠાકોરજીને ભેગા કરો, લોકોની સામે દર્શન ખોલો, તો આપણને એમ થાય કે હવે આપણે સેવા કરી છે. મહાપ્રભુજી એવું કહેતા જ નથી. મહાપ્રભુજી કહે છે ઘરમાં ઠાકોરજીની સેવા કરો, ગ્રહે સ્થિત્વા સ્વધર્મતા.